આપણે એક બીજી સરસ રમત રમીએ. માર દડી કહેવાય, પણ આપણી પાસે બોલ છે એટલે માર દડો. હા, માર દડો રમત રમવાની છે. ઓકે, આ બોલથી રાઉન્ડમાં ઉભેલા બધા જ આ લોકોને શું કરશે? આઉટ. શું કરશે? ચલો, રેડી, સ્ટાર્ટ. મારો મારો ફટાફટ. આઉટ! આઉટ! ચલો ચલો, લઈ લો જલ્દી, બોલ લઈ લો. જગ્યાએથી જ મારવાનો હો, આગળ નહીં આવવાનું. મારો મારો મારો. આઉટ! અર્શ આઉટ. ચલો ફટાફટ નીકળો બહાર, આઉટ થાય. ચલો. આઉટ! માર માર. આઉટ! ચલો હવે એક જ રહ્યો છે, ફટાફટ એકને આઉટ કરો, સાજિદને. ઝડપથી. આઉટ! ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, બધા ક્લેપ કરો. ચલો, આઉટ થઈ ગયા.